પોરબંદરની લીમડા ચોક શાક માર્કેટની અનેક અસુવિધાઓ અંગે પાલિકાને રજૂઆત કરાઈ છે, જેમાં શાક માર્કેટમાં નવું બિલ્ડિંગ બનાવી આપવાની માંગ સાથે સામાજિક કાર્યકરે આવેદનપત્ર પાઠવ્યું છે. porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને લીમડા ચોક શાક માર્કેટમાં નવું બિલ્ડિંગ બનાવી આપવા આજરોજ સામાજિક કાર્યકર્તા અશ્વિનભાઈ દેવજીભાઈ મોતીવરસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. porbandar નગરપાલિકા સંચાલિત જે શાક માર્કેટ આવેલી છે તે જગ્યા ઉપર છત નહીં હોવાના કારણે ચોમાસામાં, વરસાદની મોસમમાં અને ઉનાળાની ગરમીમાં શાકભાજીના વેપારીને તથા શાક માર્કેટમાં આવતા ગ્રાહકોને ખૂબ જ તકલીફ પડે છે અને વેપારીઓને નુકસાન વેઠવું પડે છે. લીમડા ચોક શાક માર્કેટનું વહેલામાં વહેલી તકે નવું બિલ્ડિંગ બનાવી આપવા માંગ કરી છે.
અશ્વિનભાઈ દેવજીભાઈ મોટીવાડા, સામાજિક કાર્યકર્તા. porbandar નગરપાલિકા સંચાલિત જે વર્ષોથી લીમડા ચોકની શાક માર્કેટ આવેલી છે, એમાં પાયાની ઘણી બધી સુવિધાનો અભાવ જોવા મળે છે. પહેલું તો એમાં છત નથી અને વરસાદના કારણે શાકભાજીના વેપારી તથા જે ગ્રાહક વર્ગ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આવે છે, એમને પણ એ તકલીફ પડે છે અને ભર ઉનાળામાં વેપારી ભાઈઓની જે શાકભાજી હોય છે એ પણ એ બગડી જાય છે. અને વારંવાર જે પોરબંદરથી તદ્દન સુદામા મંદિર અને કીર્તિ મંદિરથી નજીક આ શાક માર્કેટ આવેલી છે. porbandar છાયા સંયુક્ત નગરપાલિકાને હું નમ્ર રજૂઆત કરું છું કે વહેલામાં વહેલી તકે આ વિસ્તારની લીમડા ચોક શાક માર્કેટ તાત્કાલિક ધોરણે નવું બિલ્ડિંગ બનાવી આપવામાં આવે તો તે માર્કેટના વેપારી ભાઈઓ અને ગ્રાહક વર્ગ જે નવો કુંભારવાડો, નગીના મસ્જિદ રોડ, રેલવે સ્ટેશન રોડ, સુદામા ચોક અને કડિયા પ્લોટ વિસ્તારના જે ભાઈઓ બહેનો અહીંયા શાકભાજી લેવા આવે છે અને મુખ્ય રસ્તો હોવાને કારણે ટ્રાફિકની પણ એ સમસ્યા ખૂબ જ વધારે છે, તો એ જ જ્યાં વેજીટેબલ માર્કેટ નવું બિલ્ડિંગ બનાવી અને પાર્કિંગની પણ એ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવે તો ઘણી બધી સુવિધાઓ આ લીમડા ચોક શાક માર્કેટમાં કરી શકાય એમ છે. આજ રોજ porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખને આવેદન આપી અને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે આ લીમડા ચોક શાક માર્કેટ નવીન બિલ્ડિંગ બનાવી આપવામાં આવે એવી હું સામાજિક કાર્યકર્તા તરીકે અશ્વિનભાઈ મોટીવરસ માંગ કરું છું.
વધુમાં જણાવ્યું છે કે આ શાક માર્કેટ ખાતે નવા કુંભારવાડા, જૂના ભઠ્ઠીથી નગીના મસ્જિદ, હરીશ ચોકીસ અને એસવીપી રોડના સ્થાનિક ભાઈઓ બહેનોની ખરીદી માટે અવરજવર રહે છે, ત્યારે આ હજારો લોકોને ભારે મુશ્કેલી પડી રહી હોવાથી પ્રમુખ લીમડા ચોક શાક માર્કેટનું નવું બિલ્ડિંગ તાત્કાલિક બનાવી આપે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.